ભગવાન શ્રી મહાકાલના સાનિધ્યમાં સિદ્ધ કરેલ રુદ્રાક્ષ અને તુલસીમાળાનું વિતરણ કરાયું. ભરૂચમાં મહાશિવરાત્રી પર્વના પાવન અવસરે શક્તિનાથ જૈન દેરાસર પાસે હે ગોવિંદ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઉજ્જૈનમાં બિરાજમાન મહાકાલના શિવલિંગ સાથે સિદ્ધ કરેલ રુદ્રાક્ષ તેમજ અયોધ્યાથી સિદ્ધ કરવામાં આવેલ તુલસીમાળાનું પ્રસાદીરૂપે નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું. કાશી પછીનું પ્રાચીન શહેર એટલે ભૃગુકચ્છ જે સમય જતાં ભરૂચ બન્યું. ભૃગુકચ્છ જે સદૈવ તપોભૂમિ રહી છે. સાધનાનું ઉત્તમ પર્વ એટલે મહાશિવરાત્રી. શાસ્ત્રમાં જોઈએ તો ભગવાન રામ પણ શિવની ભક્તિ કરતા જોવા મળે છે. ભરૂચમાં સામાજિક સેવાકાર્ય કરતી સંસ્થા હે ગોવિંદ ચેરિટેબલ ટ્રસ્ટના રાજુભાઈ ભૂદેવ દર વર્ષે મહાશિવરાત્રી પર્વની ઉત્સાહભેર ઉજવણી કરે છે. હરી અને હરના ઉત્તમ સંયોગના અવસરે શક્તિનાથ સર્કલ જૈન દેરાસરની બાજુમાં વિશેષ આયોજન કરવામાં આવ્યું, જેમાં સાંજે મહાઆરતી કરવામાં આવી. ત્યારબાદ ભગવાન શ્રી મહાકાલના દર્શન સાથે શિવજીની પ્રસાદીરૂપ સિદ્ધ કરેલ રુદ્રાક્ષ તેમજ અયોધ્યાથી સિદ્ધ કરેલ તુલસી માળાનું નિઃશુલ્ક શિવભક્તોને વિતરણ કરવામાં આવ્યું, જેનો મોટી સંખ્યામાં શિવ ભક્તોએ લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
જય શ્રી મહાકાલ. હું રાજુભાઈ ભૂદેવ. આ ફેરી અમે બાબા મહાકાલ જે ઉજ્જૈનમાં સ્થાપિત છે એ ભરૂચની અંદર શક્તિનાથ સર્કલની પાસે જૈન દેરાસરની બાજુમાં એ મહાકાલનું એ અનુભૂતિ થાય એવા મહાકાલ બાબા અમે વિરાજમાન કરેલા છે. મહાકાલ ગ્રુપ દ્વારા અને હે ગોવિંદ ચેરિટેબલ ટ્રસ્ટ રાજુભાઈ ભૂદેવ દ્વારા આ ફેરી શક્તિનાથ તુલસી વિતરણ જે અયોધ્યાથી ભગવાન રામચંદ્રજી મંદિરમાંથી આપણને અર્પણ કરેલી છે એ ફ્રી ઓફ આપવાના છીએ ને બાબા મહાકાલ ઉજ્જૈનથી રુદ્રાક્ષ જે ફ્રી ઓફ આપ્યા છે એ આપણે આ ફેરી સર્વ ભક્તોને, ભરૂચની પ્રેમી જનતાને ફ્રી ઓફ આપ્યા છે. ને ભગવાન મહાકાલ ઉજ્જૈનના બાબાના આશીર્વાદથી આ કાર્ય અમે જે કર્યું છે. જય શ્રી મહાકાલ. રાજુભાઈ ભૂદેવ, જય શ્રી મહાકાલ.